સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પી.એમ.પોષણ યોજના અંતર્ગત છે નવી ભરતી છે તે જોવા મળી રહી છે. આ ભરતી મિત્રો છે એમડીએમ સુપરવાઇઝર માટેની ભરતી છે અને આમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. પરીક્ષા વગર સીધી ભરતી છે આ જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો 25,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તમને મહિનાનું આપવામાં આવશે. તો આ વિડીયોમાં છે આપણે તેના વિશે વાત કરવાના છે કે આ ભરતી છે કયા જિલ્લામાં આવી છે અને છે કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે અને ક્યાં સુધી તમે છે આમાં અરજી કરી શકો છો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં મિત્રો તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો કે જાહેરાત કરીને આ ઓફિશિયલ નોટિફિકેશન આપ્યું છે કે આણંદ જિલ્લામાં છે પી.એમ.પોષણ યોજના અંતર્ગત છે તે 11 માસના કરાર આધારિત છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જેમાં પેલી જે જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંક સાથે, અહીંયા આપેલું છે 50% ગુણ સાથે છે તમે સ્નાતકની પદવી કરેલી હોવી જરૂરી છે અને છે પગાર ધોરણ તમને છે આમાં 15,000 રૂપિયા છે આપવામાં આવશે. ડેટા એન્ટ્રી ઓપરેટરનો જે અનુભવ તરીકેનો ઓછામાં ઓછો છે 2 વર્ષનો અનુભવ છે આમાં માગવામાં આવેલો છે અને અન્ય માહિતીઓ છે પણ આપેલી છે. બીજી ભરતી મિત્રો છે તાલુકા કક્ષાએ છે તાલુકા એમડી સુપરવાઇઝરની ભરતી છે, જેમાં પણ માન્ય યુનિવર્સિટીમાંથી છે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને હોમ સાયન્સ અથવા તો ફૂડ એન્ડ ન્યુટ્રિશન સાયન્સની ડિગ્રી તમે ધરાવતા હોવા જોઈએ. કાં તો તમે છે હોમ સાયન્સ અથવા તો તે છે ન્યુટ્રિશનની જે ડિગ્રી હોવી જોઈએ સ્નાતકની. અહીં મિત્રો છે 2થી 3 વર્ષનો અનુભવ આમાં પણ માગવામાં આવેલો છે. મધ્યાહન ભોજન યોજના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે અથવા તો તમે અગાઉ ક્યાંય છે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત તમે છે ક્યાંય જોબ કરેલી હોય તો તમને છે પહેલાં અગ્રમતા આપવામાં આવશે. પગાર મિત્રો છે આમાં સુપરવાઇઝરનો 25,000 રૂપિયા પગાર છે તમને આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આમાં તો મિત્રો હવે આપણે વાત કરીએ તો આમાં તમારે અરજી ફોર્મ ક્યાંથી મેળવવું અને અરજી છે કયા સરનામા ઉપર મોકલવાની રહેશે, કઈ રીતના મોકલવાની છે તેના વિશે વાત કરી લઈએ. તો અરજી ફોર્મ મિત્રો છે નિમણૂક માટેની લાયકાત, અરજી ફોર્મ શરતોના જે છે જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, આ સરનામું યાદ કરી લેજો, જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, પી.એમ.પોષણ યોજના શાખા, ત્રીજો માળ, બ વિંગ, કલેક્ટર કચેરી, આણંદ ખાતે મિત્રો છે તમારે આની અરજી ફોર્મ ત્યાંથી મળશે. આના માટેની નિમણૂક અને લાયકાત બધી માહિતી ત્યાં મળશે અને તમારે છે ત્યાં જ છે આની અરજી કરવાની રહેશે. અરજી તમે જે છે 10 દિવસની અંદર છે મિત્રો, આ 21 તારીખની છે તમને જે આપેલી છે જાહેરાત, તો 10 દિવસ, 21 તારીખથી 10 દિવસની અંદર તમારે છે તે છે રૂબરૂમાં સાદી ટપાલથી અથવા તો જે છે જિલ્લા ટપાલ રજિસ્ટ્રી શાખા મારફતથી અથવા તો રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી છે તમારે અરજી મોકલવાની રહેશે. તો આ સરનામું ખાસ યાદ કરી લેજો. ત્યાં મિત્રો છે તમારે અરજી કરવાની છે અને 10 દિવસની અંદર અરજી કરવાની છે. 21 તારીખે મિત્રો છે આ જાહેરાત બહાર પડી છે. 21 દિવસ પછીના 10 દિવસની સુધીમાં અરજી તમે કરી શકશો.